સ્વામિનારાયણ ભક્તો, કેમ છો? હરિભક્તો બધા મજામાં છો ને? આશા રાખું છું કે બધા હરિભક્તો મજામાં છો. તો આજે આપણે ફરી એકવાર નવો વિડીયો સાથે આવી ગયા છે. તો આપણે આ એક હરિભક્તનો ઓર્ડર છે અને આપણે એમના આ વાઘા બનાવીશું. તો આપણે એમના નાના એવા જ ભગવાન છે, હરિકૃષ્ણ મહારાજ છે એમના. તો એમના 5 ઇંચના જ મહારાજ છે, બરાબર. તો આપણે એમના માટે આ વાઘા તૈયાર કરીશું. એમને આ કલર નહોતો એટલે એમની પાસે એમ કે બધા વાઘા તો છે પણ આ કલરમાં નહોતા, એટલે એમને આ કલર પસંદ કર્યો છે અને આપણે એમના માટે આમાં વાઘા બનાવીશું. આ ભરવાડી ડ્રેસ છે એટલે આપણે એવી રીતના વાઘા બનાવીશું, બરાબર. તો ભક્તો જો આવી રીતે મેં કટિંગ કર્યું છે, ધોતીનું કટિંગ કર્યું છે. આ કટિંગ કર્યું છે ને હું તમને માપ સાઈઝ બતાવું. અહીંયાથી આપણે આ રાખ્યું છે, અહીંયાથી આ 3.5 જેવો રાખ્યો છે અને આપણે ઓરસ ચોરસ 3.5 ઇંચ રાખ્યો છે, બરાબર. આપણે એની ટોટલ લંબાઈ આપણે લેવાની છે 3 ઇંચ રાખવાની છે, બરાબર. તો આપણે એવી રીતના આ લીધું છે અને આપણે આ ઉપર કોટીનું પણ માપ લીધું છે અને આ નીચેનો ઘેરો એનું પણ આપણે કટિંગ કર્યું છે. તો એની પણ હું તમને લંબાઈ બતાવી દઉં. આવી રીતના લાંબુ રાખ્યું છે અને આપણે એનું પણ લંબાઈનું માપ પણ લીધું છે અને આપણે આવી આવી દોરી છે, લેસ દોરી છે, તો આપણે આ પણ એમાં લગાવીશું, બરાબર. તો હું તમને ચાલો સિલાઈ કરીને હું તમને બતાવી દઉં. ભક્તો, આપણા વાઘા બનીને તૈયાર થઈ ગયા છે અને આ એની ધોતી બની છે આવી રીતના, બરાબર. આ ધોતી બનાવી છે આપણે અને આ છે એમનું જબલું બનાવ્યું છે, કેડિયા ટાઈપ છે, બરાબર. તો આવી રીતના એમનો જબલો આવશે. તો તમારે પણ આવા વાઘા તમારે પણ લેવા હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તમે ઓર્ડર આપી શકો છો અને ઓનલાઈન તમે મંગાવી શકો છો અને બિલકુલ રિઝનેબલ ભાવમાં છે. અને તમારે વોટ્સઅપ કોલ કરશો એટલે તમને બધી જ માહિતી તમને મળી જશે, બરાબર. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો જરૂરથી. તો બધા જ હરિભક્તોને જય સ્વામિનારાયણ.